હેલો ફ્રેન્ડ્સ, APEXA GYAN KEYમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજ ખૂબ સારા સમાચાર, કેમ કે જવાહર નવોદયની મિત્રો આપણે રાહ જોતા હતા એનું બીજો રાઉન્ડ મિત્રો વેઇટિંગ લિસ્ટ જે છે મિત્રો આજ ડિક્લેર કરેલ છે. અલગ અલગ જિલ્લા મિત્રો, પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં બીજો રાઉન્ડમાં 4 બાળકોનું વેઇટિંગ લિસ્ટ નીકળ્યું છે. દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, બરોડા છે, અલગ અલગ જિલ્લામાં મિત્રો, દરેક જિલ્લામાં નીકળે એવું નથી. જે જિલ્લાની અંદર મિત્રો કંઈ બાળકના ડોક્યુમેન્ટમાં અથવા કોઈ બાળકને નથી જવું, પાસ થયેલું બાળક ના પાડે અને ટીસી જમા ન કરે અથવા એલસી જમા ન કરે અથવા ટીસી લઈ લે ગયા હોય ને નથી ગમતું, એવા જિલ્લાઓમાં મિત્રો સેકન્ડ રાઉન્ડ બહાર પડે છે વેઇટિંગ લિસ્ટ. તો મિત્રો તમે એની માહિતી ઘણા વાલી મને પૂછે લિંક આપો. મિત્રો આ લિંકમાં તમને કોઈ માહિતી આની લિંકથી નહીં મળે કે તમે તમારા બાળકનું નામ યાદીમાં છે કે નહીં એવું તમે લિંક માગશો તો નહીં મળે. એના માટે ફરજિયાત મિત્રો જો તમારે અમદાવાદની સામાન્ય ઉદાહરણ લઈએ તો અમદાવાદના નવોદયમાં તમે રહો છો તો તમારે અમદાવાદનો સંપર્ક કરવાનો, જવાહર નવોદય વિદ્યાલયનો, ત્યાં જવાનું, ત્યાંના સ્ટાફ ઓફિસ સ્ટાફને મળો અને ત્યાંની વેઇટિંગ લિસ્ટ બહાર પડ્યું છે, જો પડ્યું હશે તો તમને પીડીએફ અથવા નામની યાદી તમને આપશે. તો મિત્રો તમારે નહીં કે જીતુ સરને ફોન કરીને કે ભાઈ આ જિલ્લાનું બહાર પડ્યું કે નહીં, આ મહીસાગરથી ફોન આવે, પંચમહાલથી મને ફોન કરે, છોટા ઉદયપુરવાળા મને ફોન કરે, વલસાડમાંથી મને ફોન કરે કે સર અમારા જિલ્લાનું બાળકનું સિલેક્શન થયું. મિત્રો એક એકની માહિતી શું કંઈ મારી પાસે તો નથી. જો લિસ્ટ આવશે તો હું ગ્રુપમાં શેર કરીશ પીડીએફ, ઓકે. પણ તમારે તમારી જાતે મિત્રો તમારા જિલ્લામાં જવાનું, નવોદયમાં જઈ અને ત્યાં તપાસ કરવાની. મોબાઈલ નંબર ન હોય તો ગૂગલ, આજે મિત્રો શું નથી મળતું, ગૂગલ ઉપર તમે લખો જવાહર નવોદય પોરબંદર કોન્ટેક્ટ નંબર, તો મિત્રો જસ્ટ ડાયલમાં તમને દરેક જિલ્લાની નવોદયના નંબર મળી જશે, ઓકે. તો એ રીતે તમે મિત્રો કરી શકો છો સંપર્ક. અને જે પણ બાળકો મિત્રો, અશ્વિનભાઈનો હમણાં જ કોલ આવેલો, તેની ઓફિસ સ્ટાફમાં જે દીકરી હતી ભાઈ, એની સાથે જે કમલેશભાઈ હતા એની દીકરી મિત્રો જવાહર નવોદયમાં બીજા રાઉન્ડમાં બરોડામાં સિલેક્શન થયું છે. તો આ દીકરીને અભિનંદન. આવા તો ઘણા બધા મિત્રો બાળકોના વાલીના અભિનંદન, પાસ થયા છે એટલે ખુશીના મને સમાચાર મળતા રહ્યા છે. જે લોકો પાસ થયા છે એ લોકો મને ખાસ કોમેન્ટમાં નામ અને વિગત મોકલજો, જેથી કરીને અમને પણ બીજાને શેર કરીએ, ઓકે. અને આ વર્ષવાળા જે વાલી પાસ થયા છે એની તો ફરજ છે જ, જે વાલીના બાળકો મિત્રો પાસ થયા છે એની એક ફરજ બનશે કે મિત્રો નવોદય માટે અપેક્ષાની બધી બુકો અવેલેબલ છે તો બીજા સુધી શેર કરે અને એને ગ્રુપમાં મિત્રો ખાસ કરીને મિત્રો એ લોકોને ગ્રુપમાં જોડે. નવોદયની મિત્રો સ્પેશિયલ એડિશન આપણી આ તૈયાર આવી ગઈ છે 2024ની, ઓકે. તો એ ગ્રુપમાં બાળકોને જોડે અને બુકની સજેસ્ટ કરશે, જેથી કરીને બુકની અંદર હાલ આપણે મિત્રો દશાંશ અપૂર્ણાંક ચેપ્ટર પહોંચી ગયા. 2024માં આપણે જે તૈયારી કરી રહ્યા છીએ બાળકોને, અને સરસ ફકરા પણ ચાલુ છે, સાથે સાથે આકૃતિ પણ ચાલુ છે. ઓકે, જે લોકો મિત્રો લેટ થયા છે તો ચિંતા નથી, કેમ કે આપણે બુકની અંદર કોડિંગ કરેલું છે. મિત્રો, બુકની અંદર જ વિડીયોથી તમને કોડિંગ કરેલું છે. મિત્રો, આ જોઈ શકો છો કોડિંગ. અહીંયા QR code scan કરશો એટલે દરેક વિડીયો તમને જોવા મળશે. લેટ થયા છે તો પણ ચિંતા નથી, જાગ્યા ત્યારથી સવાર. મિત્રો, અત્યારે પણ તમે જવાહર નવોદયની 6 મહિના 8 મહિના બેસ્ટ તૈયારી કરી શકો છો. ઓકે, એના માટે તમારે મિત્રો બુક્સ ફક્ત લેવી પડે અને બુક્સની અંદર કોડિંગ કરેલા મિત્રો વિડીયો છે. દાખલા લસા ગુસાની વાત કરીએ તો આ એક મહાવરો તમારે સમજવો છે. ઓકે, લસા અને ગુસા, તો અહીંયા એક વિડીયો છે, પછી બીજો અહીંયા છે, પછી અહીંયા આ મહાવરો છે વ્યવહાર કોયડા એક, તો મિત્રો ત્યાં પણ વિડીયો છે. ઓકે, તો આ રીતે કોઈ પણ ચેપ્ટર મિત્રો તમે સતમાનની વાત કરો તો સતમાન, હાલ આપણે દશાંશ અપૂર્ણાંક પહોંચ્યા હોય તો આગલા 7 વિડીયો, 7 ચેપ્ટરના વિડીયો મિત્રો આની અંદર આપેલા છે. મિત્રો, ગુજરાતની પ્રથમ એવી બુક હશે ડિજિટલ કે જેમાં તમને 900 વિડીયો આપીએ છે, 200થી વધુ ટેસ્ટ મિત્રો આપીએ છીએ અને સરપ્રાઇઝ તમને 12 જુલાઈએ જે લોકો નવોદય પાસ થયા છે ને આગળના જે બાળકો છે 8, 9, 10 એના માટે અમે જે એક સરપ્રાઇઝ બુક્સના માધ્યમથી તમને આપશું. 12 જુલાઈએ મિત્રો આપણે એક નાનકડી તમારા માટે સરપ્રાઇઝ લઈને આવશું. ઓકે, તો ખૂબ ખૂબ અભિનંદન જે કંઈ બાળકો પાસ થયા છે, આમને આમ મિત્રો આગળ વધો એવી શુભકામના. નથી થયા મિત્રો, મેરિટમાં ન આવ્યા હોય તો એને નિરાશ નથી થવાનું. આ વખતે પાછી સૈનિક શાળાની આવે છે એની તૈયારી કરો, એમાં પણ આપી શકો છો. અને આવનારા દિવસોમાં 8મા ધોરણના જ્ઞાન સાધના એનએમએમએસ એ પણ એક્ઝામ આવે છે. મિત્રો, આવનારા દિવસોમાં હું તમને જ્ઞાન સાધના, એનએમએમએસ, સીઈટી ત્રણેયની આપણે બુક્સ આપવાના છીએ. જે રીતે નવોદય માટે આપણે બેસ્ટ કન્ટેન્ટ છે એ રીતે એનએમએમએસ, જ્ઞાન સાધના, સીઈટી દરેકની આપણી બુક્સ આવશે, જેથી કરીને તમને બેસ્ટ પરફોર્મન્સ મિત્રો આપી શકો. ઓકે, ચાલો, જય હિન્દ, જય ભારત.